પોતાના માલિકના ઘરમાં ખાતર પાડવા રાતે ચોર આવતા કૂતરાએ ભસવાની તૈયારી કરી. ત્યાં જ ચોરે ખિસ્સામાંથી મીઠાઈનો ટુકડો કાઢ્યો અને કૂતરા આગળ ધર્યો. કૂતરો નિમકહલાલ અને પોતાનું હિત સમજનાર હતો. ચોરને સંબોધીને એ બોલ્યો, તારી મીઠાઈ તારી પાસે જ રહેવા દે, એ મને ન ખપે. આજે તું મને મીઠાઈનો ટુકડો આપે છે એટલે મારે આખી જિંદગી ચાલશે? એ કરતાં મારા માલિકનો કાયમનો લુખ્ખો સૂકો રોટલો સારો. આજે તારી મીઠાઈના ટુકડાની લાલચમાં પડું તો કાયમનો રોટલો ખોઈ બેસું, વધુમાં હું નિમકહરામ ઠરું એ જુદું. માટે મારે આવો ખોટનો ધંધો કરવો નથી. ચાલ અહીંથી નીકળ, નહીંતર હમણાં ભસીને મારા માલિકને ઉઠાડ્યો સમજ. નિમકહલાલ કૂતરો આગળ પોતાનું કાંઈ ન ચાલવાથી ચોર છાનોમાનો પોતાને રસ્તે પડી ગયો. નિમકહલાલ થવું એ હંમેશા માટે ફાયદાકારક હોય છે.